શાહરુખ ખાન અને ગૌરી ખાનની પ્રોડક્શન કંપની રેડ ચિલીઝ એન્ટરટેઈનમેન્ટે એક નિવેદનમાં ઓનલાઈન નોકરીની ખાલી જગ્યાઓ માટે છેતરપિંડીની ઓફર્સ વિશે ચેતવણી આપી છે. હાલમાં શાહરૂખ ખાનના પ્રોડક્શન હાઉસ રેડ ચિલીઝ એન્ટરટેઈનમેન્ટમાં વેકેન્સી હોવાના સમાચાર સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે. હવે રેડ ચિલીઝ એન્ટરટેઈનમેન્ટે આ વેકેન્સી અંગે નોટિસ જાહેર કરી છે. લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. રેડ ચિલીઝ એન્ટરટેઈનમેન્ટે તેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પર એક નોટિસ પોસ્ટ કરી છે. નોટિસમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર રેડ ચિલીઝના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હોવાથી લોકોને ચેતવવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.